શ્રી કૃષ્ણ, રામ રામ. ચાલો જો હવારમાંથી ચાર રોટલી પહોળી અને વાંધો ટોળીનું માંડવી છે. હમણાં એક જ ટોલીમાં, એક જ ટોલી.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે આપણા નવા vlog માં. હાલો જો અહીંયા ટ્રેક્ટર હતું ને ફરિયામાં ખાલી કરી નાખ્યું છે અને ટ્રેક્ટરમાં હતી બીની માંડવી, તો એ ચોખ્ખું કરી દવા ભેરવી ડીડીટી અને બોરા ભરીને મૂકી દેવું હે. અને બાપુ એ કહી રહ્યા જો અહીંયા ફુવારા ચાલુ, રાજમાં દેખાતા નથી તે બાબા કે થોડી થોડી વાર જવા દઈ ને. હું આવ્યો તો પાવડો લેવા, ઘણી વાર ભૂલીને વયો જાય. માંડવી ઓલી ચોખ્ખી કરીને તે ચડાવવામાં જોઈ માંડવીમાં હાથ આવી જાય તરત જ, એટલે પાવડેથી ઊંચી ચડાવતા જાય. ચોખ્ખું કરીને પછી દવા ફેરવીને ભરી મૂકીએ એટલે કામ નીકળી જાય એકસો અઠ્ઠાવીસનું. ને બાકીનું હાલો જોઈએ આગળ. હવે ભૂકાની એકાદી ટોલી ભરવી જો હે, ખીલે ખાલી થઈ ગયો હે. અને સાંજે જો આપણે ઘઉં પાઈ લીધા હતા અને આજ તો ઝાકર આવી હતી, એટલે શિયાળામાં થોડુંક વાતાવરણ ચેન્જ થયું છે, ગરમી જેવું વાતાવરણ છે. ઘઉં પાઈ લીધા હતા સાંજે બધા, એ ઠાર બેઠો છે જોરદાર. હાલો અડધે અડધી કલાક ફુવારા કદાચ બધેમાં હાંકવા જો છે રાજમામાં, પણ એક લાઈન પીરીએ ને તો ઓલી માંડવી ચોખ્ખી કરી લઈ, શેતર દાઠા જ વીણવાના. હાલો હવાર હવારમાં એક કામ નીકળી જાય, પછી ભૂકું મેળાવે ભર લે. હાલો ભાઈ જો માંડવીનું હાલતું નું કરી લીધી ચોખ્ખી ને તાતા આવી ગયા અમારે મીમાન. હાલો
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હા, માંડવીની ટોલી એક ચોખ્ખી કરી લીધી. તો અમારે આવ્યા મહેમાન, મારો ભાઈ અને મારો ભત્રીજો.
હા, ઝીણકો ભાઈ ને મોટા ભાઈ છોકરો એ બે આવ્યા છે, કાકો ભત્રીજો ને બકાલું લઈ આવ્યા છે ડુંગળી. જો એક વીઘાની ડુંગળી વાવેલી છે એને આવી ગાંઠું થયું છે જો અટાણે. અને મૂળી
મુરા એમ કેતા ગઈઢા થઈ ગયા, હું નાખજો ને વિરેન મુરો મુરા કરે.
મુહૂર્ત ગાંઠા થઈ ગઈ. ઠીક હે.
આજે વિરેન એમ કરતો હતો કે મુરા લઈ આવશે.
અને આનો ભાઈ છે ને એ ગયો પાલભાઈ મોટર ચેક કરવા. રામભાઈની ને પાલભાઈની મોટર છે ને એ ચેક કરવા ગયો છે. અને ગોપાભાઈ ક્યાં હે? લે લે ટ્રેક્ટર ઉપર ચડીને બેઠા. હે ભૂકો ભરવા જાવ તો પાણાવારીએ જાય થાય કા તમારે ત્યાંથી ભરી આવી તો સેટો પલ્લો થાય. હાલો જો અમારે આ મહેમાન છે ને ભૂકો ભરાવવા આવ્યા હતી, જાઉં અમારે બધાને ભૂકો ભરવા. મહેમાન કે સેટો પલ્લો હોય ને તો મજા આવે નહીં. આમ જો તો તમારે ત્યાંથી જ ભરી આવી તો સેટો પલ્લો થઈ જાય.
અમારે ભૂકો ક્યાં હે? ભૂકો અમારે છે નહીં.
તો માંડવી તો થઈ છે, તો એનો ભૂકાનું કેમ થયું?
તો માંડવી તો બધી કરી નાખી.
હા અને ભૂકો?
ભૂકો અમારે હલરતા હે ને તમારે મોરાલ ગયો.
હા અમારી પહેલા તમે કાઢી લીધું હતું, તો ભૂકાનું શું કર્યું?
ભૂકાનું હવે આંગળી હવારે હેન કાલ તોડી ભરે.
તારું નામ શું છે?
રજવત
હરખું હરખું હરખું.
રજવત કોજિયા.
વ્રજભાઈ એમ કે વ્રજ દેવાતભાઈ ગોજિયા. હે હા. હાલો તો અમારે જો આ મહેમાન છે ને, આમાં કાકો ભત્રીજો, એનો કાકો ગયો આપણે પાલભાઈ વાડીએ મોટર ચેક કરવા. બોરવાળી મોટર એક વચમાં નિયાર છે ને એ ખોટકાણી, ઓલી તો ટૂંકમાં લઈ જ જવી પડીએ ફરજિયાત, પણ ઓલી મોટર વચમાં નિયારમાં છે ને એ ચેક કરવાની છે. અને હા, અમારે ગોપાભાઈ કહે કે અમારે ભૂકો ભરવા જવું છે ને શેટે પલ્લે જવું છે, તો હું તો એમ કહું કે તમારે ઘેરથી જ ભરી આવી તો. હા
તમારે કાઢી લીધો ને ભૂકો?
અમાર નથી
હા તો અમે કાઢી આવી. એ અમે કાઢી આવી તમારે ત્યાં ભૂકો. માંડવી જ કાઢી લીધી ને તમે?
કાંઈ
હા તો એનો ભૂકાનો ઢગલો થયો હોય ને એ.
પણ એનો ભૂકાનું છે, પણ માંડવી બધી કાઢી હતી, પણ હે ને ઓલ ડૂચો હે એ ભરવો.
હા હા તો અમારે એ ડૂચો જ ભરવા જવું હોય દેહો ને.
ગોપાભાઈ ની અમારી ભાષા અલગ થઈ જાય છે, ભૂકો અને ઈ ડૂચો.
હા હા હાલો ભાઈ, જો ભૂકો ભરવાનું ચાલુ કરી દીધું, એક જ બે ટોલી નાખ દે ને વળી પાછી પંદરક દી કાંઈ નહીં, પછી વળી એક ધારું કામ અમારે ધાર્યું કામ નથી થતું, એ કઈ કામ બધા બદલાવ કાં ચાલુ જ રહીએ.
તને રમતા આવડે કે નથી આવડતું?
તારે શું ઉપાડવું? મશીન ઉપાડવું તો તો શું ઉપાડવું?
ના, રામ રોગો ઉપાડવું નથી.
હા અમારે છે અહીંયા બધા પાણકા જો.
આપણી છોકરા આવી જશે પછી જોજે ને, તને મજા આવી જશે.
સાહેબ બંધ કરી દેજો ને.
થાય ને એટલે ભાગી જાય.
રોજડા તમે બનાવ્યો લુગડાનો જણ બનાવે એમ ને? જો અમારે ગોપાભાઈ ભેજા કેવા નહીં ભાઈ. હાલો પાણી પીવા જાવું ને, ક્યાં ઉલરતો જા, ઉભો રે હું આવું, મને તો પૂગવા દે બાપા. હા ભાઈ, વડામાં શું કરતા હતા ભાઈ?
ઓ બાપા રે, પાછળ આવે યાર.
હાલ અહીંયા પાણી પી લે ને પછી પાછો ટ્રેક્ટરમાં આવજે હો, ટોલીમાં હો.
આને ક્યાં ઠલવા છે?
અને વાહ ધાર ઉપર. હાલો જો ટોલી ભરાઈ ગઈ અને હજી એક ભર નાખી હતી વીહક દી સુધી હોક.
ભૂકાની બે ટોલી ભરી અને માલને બે ખીલે નાખી દીધી. એક વલ્લે નાખી, એક ધાડી નાખી. ત્યાંથી ત્યાંથી લોહીથી કે પછાડી હોય તો ખીલે પડી જાય ડાયરેક્ટ. અને આ બાજુ જો આપણે ફુવારાની લાઈન ફેરવી અને પાછા ચાલુ કરી દીધા હે. અને રાજમાં ક્યાંક ક્યાંક કોક કોક હવે માંડ્યા હે દેખાવા બારા. લગભગ આ પાણી પી જાય ને એટલે બે ત્રણ દીમાં હાયરું થઈ જાય જોરદાર, એવું છે. હાલો ઘેરે બેઠા હે મહેમાન. મહેમાન વિડીયામાં તો આવશે નહીં. પાલભાઈ મોટર હલવાની ઉપડતી નથી, હાર્ડ હતી એટલે એને ઉપાડી છે. આ હે મેન કારીગરીનો મોટરનું ઇલેક્ટ્રિક છે.
હું વિરેન કેમનો ગયો તો મજા આવી આંકવાની? જો વિરેન એન મામા કુટી લઈને આવ્યા ને તે ભાઈ સંગ બેસી ગયા. કઈ ન કે મને ચક્કર મારવા દે, ચક્કર મારવા દે. હું ખાવા બેઠા ગો?
પોપિયું.
જો પાલટી જમાવી ત્રણેય.
આમ હું જો ને કેમેરા સામે.
હા, ટોલી ઉપર જો પાલટી જમાવી.
આમ બેસને બાપા.
જોઈને બધી ખબર પડે. એ નથી ઉતારતા ને વીડિયો તો એ જલા કેમેરા સામું જોવે ને બધી ખબર પડે. જો
ખબર તો પર પર પર.
મિત્રો, તો આજનો આપણે કંઈ ખાસો vlog બનાવ્યો નથી, કેમ કે કાલે પાલભાઈને ઘરે હું ગયો હતો ને મોટર ચેક કરવા માટે પાલભાઈનો વિડીયો બનાવ્યો. અત્યારે સાંજના કંઈક સાડા પાંચ જેવો ટાઈમ થયો છે અને મારે જવું છે અમિતભાઈ આગળ. અમિતભાઈનો વિડીયો જો કંઈ બનાવી તો કાલે તમારે જોવાનો રહે. અને આજે પાલભાઈનો vlog જોવાનો છે. અને મહેમાન હતા એ મહેમાન વયા ગયા હે. તો હાલો આગળ આપણે પાલભાઈની મોજ માણી.
અરે રમેશભાઈ રામ રામ.
રામ રામ પાલાપુ,
કેમ છે?
મજા છે ભાઈ, તારા જેવું નથી.
નથી મારે જતા આ બધા લબાસા.
લબાસાની તેગડી કોકને કામ કરવા દેવાય, કામતા હોય ને એને કામવા દેવાય. હું ત્રણ ચાર દિવસથી આ નાવાનું પ્લાન કરું ને આ મને હૈખે કામ નથી કરવા દેતો. હું
માં મોટરસાયકલ ને ધમાર નાખ્યું તને
તારી મોટરે મારું લોહી પીધું. આ તો સોરા તું આનંદ હતો ત્યાં સુધી જ અમે હખિયા હતા.
એ ધરાર તેડાયો, શું કરું?
તઈ હક નતું થતું એમ, પાલભાઈ વગરની મજા નથી આવતી.
તું મને તો એમ કર, ભાડું દઈ દે આ બધું, એટલે આ ભાઈ વયા જાય.
હા હા, પાછો જવાનો સોરા મને ભરોસો નથી, હવે તું ના જા.
હા પાછું જાઓ, ભાડાના પૈસા તું રોકી લે, એટલે આ પાલ્યો વયા જાય.
હા, પાલી અને અટાણ તાણ છે તે કે આ જો ભાડાનું કહું ને
તો હું વયો જાઉં.
હાલો જો આજ પાલભાઈ ખેંચી લીધી છે.
આવ્યો તો આ મુરાદ બે બારી કાઢ.
એવું હોય કઈ
ઘઉંના ક્યારાનું પૂરું કરી નાખ્યું.
જો તો હોય ઓ હોય પથારી ફરી ગઈ.
હવે જરા ઘઉં ઓછા થાય.
હું કે માસ્ટર માઇન્ડ
એક ઉભા પાલાભાઈ જો ને.
પાલાભાઈ કોઈને હક લેવા નથી દેતા. ચાર ચાર કિલોમીટર થી તેડાવે, બોલો કેવો મજા.
હવે આને અહીંથી ધડવી નાખો.
હાથી ધડું જ નાખ, આજ તારું બધું કાપવા જ આવ્યા.
અવાજ જવું
આવા જ છે.
જઈ ને
હા એ એ ટાપર એ એ ટાપર એ
એ જમે ચાલે કીધું ના કીધું તો
હા.
એમ નહીં, કાલ કનો આવીએ એની મોટા હમી કરવા.
હા હા
અમારે પાસે ટાટર છે એટલે મારે જ પાવું પડીએ.
હા હા, એ તો પાકું જ છે.
એટલે આ ઢાલવું
હા,
મારે દૂધ પાવું જો અગાઉ મેં તો હાલો અડાવરી કરો.
અગાઉ અગાઉ નહીં, સાચી વાત. હમ એટલે હું મીટર લેતો ભૂલી ગયો.
હવે આમ જોઈ લે,
શુમલા ગાડીમાં હે ભાઈ, પટી કાઢ ને. હાવ ઘેરે નથી, ગાડીમાં જ.
હું તો ઘેર
પાલા બાપુ બનાવ્યું હો બાપુ.
આ આ શું કરવા રાખ્યું?
એ તો ભગવાન જાણે શું કરવા હોય.
આજે કેબલ સાંભળ્યું કરી નાખ્યું.
લભણી ના જરાક શેડા તો વધારે કાઢ્યા ના,
એ તો હા ના હો, આમ જ અડાડવાનું છે.
એવું હોય કઈ?
આવલો બે
આ લોભનું જાર હતી તું અહીંયા.
ભેગડે બગાડવું ને.
સાચી વાત છે.
નીકળો ખજાનો.
હાલો કરો છોકરાઓ, ચેક કરો, લ્યો એનાથી.
હા હાલો શીખો.
હા શીખો.
પેલા પેલા
પછી આપણે હે ને રમેશ તારે વિવાહ પછી આવું લેવું.
પેલા પાલાભાઈ ને અડર
હા પાલાભાઈમાં ચેક કરો પેલા,
શું થાય ટક ટક બે ભેગા ઓર્ડર તો શું કહે
કઈ ના થાય એમાં.
તો બટન દબાવવું પડે.
ચાલુ જ નહીં થયું.
હમ ગમે નહીં ફેરવ ને ફેરવ.
નીકળ.
હવે અડાડી જાય, તનખા નહીં થાય, અડાડી રાખ.
ઠીક.
તને શું કઈ શોટ આવે છે?
બતાવે બતાવે.
વધારે
હવે આયો અને
આને ચેક કર પેલા. પછી
પાલા આપું ચેક કરો પેલા કેટલાકમાં હે. પાલા બાપુ તારું એ કનેક્શન અંદરથી જ વયું ગયું હે.
શું કે
કઈ નહીં.
કઈ નહીં થાય, કઈ નહીં જ થાય એટલે નહીં જ થાય. અંદરથી વયું ગયું કનેક્શન, તને કહું હું.
મોટર વહી ગઈ
હા મોટર ગઈ હોય કે અહીંથી હાવ કપાઈ ગયું હોય, આનું કનેક્શન દીધેલું હોય ને
કે શું?
ખેસેથી એમ નહીં આવે, એમ તો હાર્ડ હોય.
હા કનન ફોન કર.
હા કર.
હા
એને કઈ મારી મોટર દેવ થઈ ગઈ છે
દેવને ના કહેવાય, દેવને કહેવાય તો બાંધી જ દે.
તો શું કહેવાય? સાચી વાત, કારીગર આગળ એમ તો ના કહેવાય ને.
કપાઈ હોય ને
આનું કનેક્શન વયું ગયું એને કઈ.
મોટર તો આની બહાર લીધે રમે છે. હવે આજે ઘોડલા રહેવા દે તો હાલે ગેલા. ઓય હા રમેશ આમ સોરતા ઘડીક વાર.
લાવ લાવ.
મારો છોકરો રમાડવા આવ્યો, વાસડો રમાડવા. હા મોકરો ના કરતો ને ક્યાં જાય જોજે. ઓલી પાડી છે અહીંયા, આમાં ગા ના ચારવી હગે. જોઈ લે હાલ હોય હાલે જરા અહીંયા નગરા પાડેડા પાડેડા વાસેડા પાડેડા થઈ પડ્યા. હાલે
બધાને છોડ નાખું.
ના પાછ મારે દોઢ કલાક થાય બાંધતા.
કર.
રમલા બધાને મોકલ.
ઓય હાલો હાલ હાલ આવતો રે, હાલ હાલ.
આને એકને છોડ નાખો.
એમાં એક પાડો રહી ગયો રમેશ.
રમલા વાલા જોડિયા
પેલા
બધાને ભેગા કરો.
સરા આ ભાઈ માર દોઢ કલાક પકડતા હતા. હાલે
અને ગાય તો હબાવતી લાગી.
તમારું શું આજ કરવું આવ્યા એ જ નથી.
ચાલ્યો.
હાલ હાલ
ગાયને છોડ નાખો.
આ સીધો છે, હાઈલો આવે ઠીક છે.
સરા એમ કોક કે કાને બકરા હે, જોજે જોજે મારે. હાલો હાલો બધા અહીંયા આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો. અહીંયા હવે નંબર પૂરો થઈ ગયો. હવે એકાદો જ્યારે એટલે બધા આવી પડી ગયા. હજી એલા મારે બે ભીઓ હવે આ નીકળ્યા પાટેલા થઈ ભાઈ. પેલા
આને તબેલા લૂંટે ને છે.
ઠેક મારી એટલે આપણે પાડેડા ભાઈ હું વાસેડા બધા હેવાણ. હા
હાલ ભાઈ.
હમ ના એ ભીડ છે. હાલ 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 જોજે પેલા પેલા
લઈ લે લઈ લે ફરતા મૂક પાલા બાપુ.
બાંધ દે ને એક હાથમાં ને પગમાં,
ઓય હમણાં ગેલા.
બે હાથમાં ને બે પગમાં બાંધ દે.
હાલો અહીંયા આવતા રહ્યો. ઓય છોકરા બધા હાલો ટેડાવ હાલ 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 હાલ. પગુડિયા છે ભાઈ. હાલે જજે પણ જજે પણ. આ મને પકડી. હાલો
હાલ ભાઈ.
જરા મને નાવા જેવો તો રેવા દેજો.
આજે એક આ રહી ગઈ. નિરાંતે.
જરા એમ તાર લે હો તમે.
કઈ ના.
હાલ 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 હાલ. ઓય મને તમે કસરી નાખ્યો બધા થઈ. હે કોણ છે કોણ છે?
હાલો પાછા.
એ ભાઈ આ જોતા આની પથારી ફેરવી બધી. હાલા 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 હાલા.
એને લતું પેલા મારે છે ને.
હવે બળકતા ને
તું તારા પતવા
બધું લોહી ભરી લીધું પાલભાઈ એટલી વાર.
અરે પણ ત્રણ ચાર લીટર દૂધ પીએ તો
હે ઓલા પાડાને પાજે હો,
પાડાને દસ દી પછી આવો પછી પાય. હાલો હાલ હાલ જોજે,
ઓરિજિનલ જાફરાબાદી.
ખોટે ખોટો ડિસ્કો કર. હા
દરિયાઓ
તો કે આગળ ક્યાંય નહીં જાય.
ગા પા વયો છે
તો વયો જાય, એમાં શું હોય?
બ્રેક હારી હોય ને પાલભાઈ.
બરે કઈ ના ઘટ્યો. હાલ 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 હાલ
તો માટે બધાને મોકલી
ગીરી કામ હે ને, હલન ચલન કરાય.
એટલે એટલે એ પરિક્રમા ના કર, પરિક્રમા ના કર. હજી એક તો આમથી આવે
સુમિત ને આવી જો.
જોજે, એમાં બરેક જ નથી જરા.
વાંધો વાંધો, હાલો હવે મારે જવું હે,
ના રે ને,
વિડીયો બનાવો છે ને.
ના રે ને. હાલ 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 હાલ, આ ગમે ત્યાં ખીલે બાંધે ને બાપા હોવું જોઈએ.
સુમિત તો પાટી ના પડતા. હાથે લેતો જ.
ઘેલા
કઈ પાછી મીઠી હોય ખાટી ના પડે.
એ ઘેલા, હાલ હાલ હાલ
બરાબર છે.
બસ વાળો બહુ.
ઉખલા પીએ. એટલે રમેશભાઈ મારે એટલા જ નથી હો, હજી તબીલો ભર્યો અંદર
મોટા મોટા બધા ન્યા હે.
અરે
હેલો મેં ગાડી ઓલી આ લગી
કાયમ એક વાર છોડતો જાય.
હજી કેટલાક પાડેડા આવવાના હે પાલભાઈ?
નતા.
બે,
હજી બે આવ્યા,
એટલે આઈનો ભરાઈ જાય આખું. ઓલા હવે મજા આવી.
મોકરો થયો ને. હાલ પાલભાઈ હવે હું જાઉં હો.
હાલો હવે હું આ લાઈન આમ કરી નાખું, ઓલી કાઢ લઉં,
હા હાલ,
ગાડી વાળી આ ગાડી વાળી આ.
પછી કન્યાને કન્યાને ફોન કરું જટાને કહે તો મૂકી આવું.
સ્લીપ થઈ જાય ને વાંધો. હમ હમ હાથી પૂછી લે ને મને, આ નળી ખેહવે એટલે હું નીકળી જાઉં.
એ તાર નહીં ટપે.
ટપી જ જા, તાર ખેહવી છે.
અરે હું ટપડી એમાં તમે ના ટપાડી.
હું એ ટપાડીને જ આવ્યો.
હાલો ભાઈ આ તમારું રમકડું.
હા હા ભાઈ હા ભાઈ, તો જો આવી કંઈક મોજ મસ્તી ને મજાક હોય અમારા પાલભાઈની. કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં કહેજો. અને હાલો હવે મારે જવું છે અમિતભાઈને મૂકવા, તો હું અહીંથી નીકળું, મંદિરે જઈ જો શૂટિંગ કરી હું તો કાલના vlog માં તમને અમિતભાઈ જોવા મળશે. બાકી આજના vlog નો હવે આપણે અહીં એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.